આશ્રમ નવો બન્યો છે, એક બાજુ આનંદ છે અને એક બાજુ દુઃખ છે કે જેને અમુક લોકો જે સાથ ન આપી શકે એનું દુઃખ હોય. ભાઈ, એક કૃષ્ણ પરમાત્મા ની વાણી સાંભળી અને જે ગોપીની જે તાલાવેલી છે અને એ જે વેદના અને ખુશી છે એની એની વાત કરું. હા, એવી વાત છે આ રહી. આ દુનિયાની અંદર તમને કાયમ આવે એવો વ્યક્તિને તમે ક્યારે નથી ભૂલતા, અને તમારી માથે વેરા પડ્યું હોય ને તમારી માથે પથારી ફેરવી હોય એને તમે ભૂલી ન શકો. આ દુઃખ અને વેદના બેની વાત છે ભાઈ, દુઃખ અને સુખ. એ એ તારી મોરલીએ હું તો મોય રે, મેરો તાબાળો મેલા રે, એ એવા હરવા હાદની રે બૂઢરા ગરી, એ રે વિજોગણ ક્યારે વાગી રે. હે કાન તારી મોરલીએ મોહીને મેં રોતા બાળ મિલા, હે કાન તારી મોરલી મોહીને મેં મામા મોહાર મિલા, તારી મોરલીએ મોહીને મેં કાકા અને કુટુંબ મોઈલા. આમાં તમે અશોકભાઈ જોજો, એક વાર કૃષ્ણ પરમાત્માને પામવા માટે, મળવા માટે, એને વાણીને સાંભળવા માટે ગોપી આમ રાજી થાય છે કે વાહ બાપ, મારા કૃષ્ણ પરમાત્મા મને વાંસળી સાંભળવા મળશે. અને એક બાજુ છે ને રોતા બાળ મિલા, બાળને મૂકવાનું મને દુઃખ છે યાર. આ આ આ જે કડી છે ને એની અંદર તમને બે આવશે, સુખ અને દુઃખ બે આવશે. એ એ તારી મોરલીએ હું તો મોયને, મેરો તા બાળ મેલા રે, એ વારવા એ હાથની રે બુઢારા ગની, ઈ રે વિજોગ ક્યારે વાગી રે, ઈ રે વિજોગ ક્યારે વાગી રે. કાન તારી મોરલીએ મોયને માતા કુટુંબ મેલા રે, એવા રવા હાથની રે બુઢા રાગની, ઈ રે વિજોગણ ક્યારે વાગી ઈ રે બીજો ગણ ક્યારે વાગી રે, ઈ રે બીજો ગણ ક્યારે વાગી રે. એટલે એક બાજુ દુઃખ છે ને એક બાજુ સુખ છે, પણ પેટની ખાતર નાચત કુદત બેન્ડ બજાવત બાજા. જે માણસ પેટના માટે જે નાચતા હોય ને ક્યાં ગાતા હોય ને એ બધું અલગ છે, પણ અમે તો આજ ભેખની ખાતર નાચીને કૂદી છે યાર. હા, અંદરથી જે મોજ આવે એ તો ભેખની ખાતર છે. મફતની અંદર જે મજા આવે તમને એ રૂપિયા તમને દ્યો ને કોઈક એમ કહે કે મને આજની રાતમાં એટલી બધો મને આનંદ કરાવો તો તમને તમને અંદરથી આનંદ ન થાય. હા, પણ અંદરથી જો તમને આનંદ થતો હોય એ તો તમને અંદરથી જે મોજ આવે તો જ મજા. હું ચાર્જિંગ થવા આવું છું. મેં ઘણી વખત કીધું અશોકભાઈ, મેં કીધું હું તો ચાર્જિંગ થવા આવું, મને જ્યારે જ્યારે કંટાળો આવે ને. હા, અમે તો કલાકાર છે, બધી બધી જગ્યાએ જતા હોય અને જેવો માણસ અમે તો બધા વાતો, એનામાં ગુણ ન હોય તો વાતો કરી. બોલો, અમને ખબર છે આ માણસમાં ખામી છે બાપા, તો એમ કોઈ એના જેવું કોઈ ન થાય. બાપ તારો પડકારો ક્યાં જાય પણ કરવું પડે ભાઈ. નથી ગુણ તો કહેવાનું હા પડી, હા પણ લેતા હોય તો બોલવું પડે ને, તો ધંધો છે ને ભાઈ જે જેનો. પણ અમારો જે છે મારો જે ગુરુદ્વારો છે તો એ આ છે બાપ. મેં અત્યાર સુધી ક્યાંય ગુરુ નથી કર્યો. હા, રૂપ તો બધે હોય પણ ગુણ ક્યાં? ગુણ નથી ને ભાઈ. હા, કે સાંભળ સયર તું, આજ અંદરથી આમ તોડા છૂટે હો. એક ગીતમાંથી ગીત અલગ નીકળ્યા હતો. એ સાંભળ સયર તું, એ રસી કરી તની વાત જો, આજે અમે અચરજ દીઠા રે. વાહ, એક તાલમાં જ, એક જ તાલમાં, એક તાલી હો, એક તાલી. આજે અમે અચરજ દીઠા રે, કરા ગુણ વાલા રે. હે સાંભળ સયર તું રસી કરી તની વાત જો, સાંભળ સયર તું રસી કરી તની વાત જો, આજ અમે અચરજ પાય મારે રૂપથી ગુણવાલા રે. આજ અમે અચરજ પાય મારે રૂપથી ગુણવાલા રે. આજ અમે અચરજ પાય મારે કે રૂપથી તો ગુણવાલા રે બાપ. હા, રૂપની મળ હોય પણ ગુણ ન હોય તો શું કરવાનું? ગુણ તો હોવો જોઈએ ને. રૂપ તો રૂપારા તો ગધાડાય હોય, એનો મતલબ શું હે? હા, ગુણ હોવો જોઈએ જરૂરી. હા, કે બહુ રે રૂપાળી એ ઓલા બગલા કેરી બાપ પાંખ જો, બહુ રે રૂપાળી.
આમ તમે બગલાને જો તોરો હબાણ એવો લાગતો હોય આપને એમ કે લાવન લઈને આપણા ખોરાની અંદર બેવારી, પણ એ તો જીવડા ખાતો હોય. કે બહુ રે રૂપાળી ઈ બગલા કેરી જો ને પાંખ જો, પણ ઓલી કોયલ બોલે ને મન રીજે રે રૂપથી ગુણવાલા રે. કોયલ બોલે ને મન રીજે રે રૂપથી ગુણવાલા રે. સાંભળ સયર તું રસિક રીતની વાત જો, સાંભળ સયર તું રસિક રીતની વાત જો. આજ અમે અચરજ પાય મારે રૂપથી ગુણવાલા રે. આજ અમે અચરજ પાય મારે રૂપથી ગુણવાલા રે. આ દુનિયાની અંદર જ્યાં જ્યાં અમુક વાત તમારા સ્ટેજ ઉપરથી ન કરે, પણ અમે હવે આ મારું ઘર છે તો હું તો કરીશ. હા, કારણ અહીંયા આવ્યા પછી મને પરિણામની ભાન નથી રહેતી. બોલો, હા, કે શું પરિણામ આવશે મારું? આટલો બધો ઓળખોળ થઈ જાઉં છું, નક્કી જ નથી થતું મારા દિમાગ. હા, પણ મેં ખરેખર હકીકતમાં મેં બેનને પૂછ્યું જ નથી. બેન પૂછ્યું? અહીંયા તો પૂર્ણ ભરોસો કે જે થાય છે એ સારું જ થાય છે એવું જ હોય મનમાં તો જ પતે. આ તો સમર્પણ જે હોય, મૂળ વસ્તુ સમર્પણની છે ને ભાઈ. સમર્પણ વગર કોઈ દી ઈશ્વર મળતો નથી. કોઈ એવું કહેતું હોય કે સમર્પણ વગર ઈશ્વર મળે તો ખોટી વાત છે. અને જ્યાં જ્યાં તમે પૂર્ણ નથી, જ્યાં તમે પૂર્ણ નથી ને ત્યાં તમને કંઈ જ નથી મળતું. ઘણા બધા એવું કહે છે કે હે માં, હે ભગવતી, આ માના નોરતા હાલે છે ને એટલે આજ કહેવાનું મન થાય, માતાજીને પગે લાગવા જાય કે હે માં, હે ભગવતી, હે કુળદેવી, મેં ફલાણાનો પ્લોટ દબાયો છે ને એ વેચી જાવ જોઈએ, મને રૂપિયા મળવા જોઈએ. માં મદદ કરે? આવા માંડવા નાખવા કેટલાય છે, બોલો. હો, મેં કીધું એક ભાઈને હમણાં, એક મારા એક મિત્ર છે, નામ નહીં આપું, હા, મને કે આપણું એક કામ PV Jadav આ થઈ જાય ને એટલે માતાજીનો ભવ્ય માંડવો રાખવો છે, તમે કયો એ કલાકાર બોલાવે છે? મેં કીધું એમ તમારો પોતાનો ઓલો છે એ વેચ દેવાની વાડી? કે ના, હવે આપણે ઓલો દબાયો નથી, એ જો પતી જાય ને. મેં કીધું એમાં તારા માતાજી કેમ હા પાડે ભાઈ? હામલો કારી રાતે રોતો હોય ને એમ માતાજી હા પાડે? પણ સમર્પણ હોય, તમે બીજાના માટેથી તમારી અંદરથી ઈર્ષા ન હોય, કોઈ પ્રત્યે તમને નિંદા અંદરથી ન થતા, બીજાના પ્રત્યે તમને આમ અંદરથી આમ પાપ ન થતો, તમને એમ થાય કે નહીં કોઈ ગામની અંદર કોઈ બકાલાવાળો બકાલું લઈને બજારમાં આવતો હોય અને એનું બકાલું જો ખરીદ કોઈ ખરીદતી ન હોય, તમને અંદરથી આમ દુઃખ થતું હોય, પીડા થતી હોય, આપણે એવું થાય કે આનું કોઈક બકાલું લેતો સારું, બિચારું નકા ઘરે જઈને શું થશે. આવી તમારી અંદરથી ભાવના હોય તો ઈશ્વર મળે છે, મળે છે ને મળે છે. એ મેં અનુભવ્યું છે, હકીકત છે યાર. હવે દુનિયાની સામે તમે ખોટું કરવા જાવ છો ને ભગવતીને પગે લાગવા જાવ છો ને ઈર્ષામાં રહેવાતું નથી ને ઘરે વહુને બિચારાને કંદરતા હોય ને વહુ હાહુને કંદરતા એટલે બેનું આવી જાય. આ ભાઈ ધ્યાન રાખવું પડે ને, તો એમ કે વહુ જ કંદરતા હશે નહીં, આવું બધું બનતું હોય. હા, ઈશ્વરને પામવું હોય તો પેલા અંદરથી તમારા પાપ હોય ને મૂકીને જવું હોય તો ઈશ્વર આવે યાર. હા, અને તો જ મદદ કરે ને, અંદરથી તમને હિપ્નોટિઝમ થાય. હિપ્નોટિઝમ કોને કહેવાય? કે તમને જોઈ અને તમને અંદરથી પ્રેમ જાગે, તમને જોઈને પ્રેમ જાગે કે મારે આને ચાલો ને શું કહે, શું દઈ દેવું છે. નથી હમણાં ઘણા બધા આપણે જ્યાં ગાંડા માણસો હોય, આપણે ભલે પ્રભુજી કહી, મૂળ તો ગાંડા કહેવાય ને આપણે, આ હકીકત છે ને. ગાંડા માણસો હોય આપણે જઈ એટલે આપણને મારવા દોડે. શું કામ? એને ખબર હોય કે આ બધા ગયા ગેરઉપયોગ આપણો કરશે. બેન જાય અને ઈશાના મને બેસી જાય અને પ્રેમ જાગે. શું કામ પ્રેમ જાગે? એને ખબર કે મારું કોક આવ્યું છે ભાઈ, આ હકીકત છે. એને એવું લાગે કે કોક મારું છે, એટલે બેન આવે એટલે શાંત. આપણે નથી કહેતા કે જો બેન થોડો પરચો પીરો. કયો પરચો? કે બેન જાય છે અને ગાંડા માણસો રે એ શાંત થઈ જાય, એવું મેં જોયું છે ભાઈ. અશોકભાઈ તમે જોયું છે, આ ભરતભાઈ રીએ છે એમને ખબર છે, એમને જોયું છે. અને બેનને જે ઓલી તકલીફ થાય, મને પાર્થભાઈ કહેતા, હું આ બધું વીણતો હોય, તકલીફ થાય ને મા અમર મા અમર કરે ને તેમને ઠીક આવી જાય. આ તમે સમર્પણ આપો ને પરમાત્માને, તમે પૂર્ણ સોંપી દો ને એટલે આવા પરચા અંદરથી નીકળતા તમે પૂરી શકો. પેલા પણ ચોખ્ખું થવું પડે યાર, ચોખા થયા વગર કેમ મળે? એ કેન્સરનો દર્દી એને ખબર છે કે હવે જીવ અને શિવની સાથે આપણે આજ નહીં કાલ જતું રહેવાનું છે. અને બેનને એમ કે એનો કાકા કુટુંબ મામા મોહર બધાય છે, એના મિત્ર હોય સાહેબ બધાય છે, તો એમ કે કે મારે છેલ્લે જલ્પાબેનને જોવા છે, મને હાથ મૂકે ને હું ગતિએ વ્યો છું. બોલો એને કેવડો વિશ્વાસ છે યાર.